નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે સુરેન્દ્રનગરના થાનગઢમાં વિઠ્ઠલ અલગોતર અને રાહુલ અલગોતરના ગેરકાયદે દબાણો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું થાનગઢ તાલુકાના જાંબાળી ગામના સરકારી વન વનવિભાગની છ હેક્ટરથી વધારે જમીન પર ગેરકાયદે દબાણો ઊભા કરી દેવાયા હતા અને આ જમીન પર ગેરકાયદેસર હોટલ તેમજ નાની નાની દુકાનો ઊભી કરવામાં આવી હતી વન વિભાગની ટીમ અને નાયબ કલેક્ટર એસ ટી મકવાણાની ટીમે આ દબાણો દૂર કરીને કરોડો રૂપિયાની જમીન ખુલ્લી કરાવી છે ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે અગાઉ નોટિસ ફટકારવામાં આવી હતી આમ છતાં દબાણ દૂર કરવામાં નહોતા આવ્યા જેને લઈને તંત્રએ બુલડોઝર ફેરવી દબાણો દૂર કર્યા મહત્ત્વનું છે કે થોડા દિવસો પહેલાં મૂળીના ખાખરાળા નીચે ગેરકાયદેસર કાર્બોસેલના કૂવામાં ખાબકતા લોડર ચલાવી રહેલા એક યુવકનું મોત થયું હતું જે કૂવો વિઠ્ઠલ અલગોતર ચલાવતો હોવાનું સામે આવતા તેના વિરુદ્ધ મુળી પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવાઈ છે વિઠ્ઠલ અલગોલતર તાલુકા પંચાયતનો પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યો છે સત્તાનો દુરુપયોગ કરીને ગેરકાયદે ખનીજનું ખનન અને સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણો ઊભા કરી દીધા હતા બ્યુરો રિપોર્ટ મહેશભાઈ ખવડ ચોટીલા આજે સવારે સાડા આઠ વાગે અમારી રેવન્યુ વિભાગ અને ફોરેસ્ટ વિભાગની સંયુક્ત ટીમો દ્વારા મોજે જામવાળી તાલુકો થાનગઢ ચોટીલા થાનગઢ હાઈવે ઉપર આવેલા કુલ છ હેક્ટર જમીનની અંદર દબાણ કરતા વિઠ્ઠલ ઝાગા અલગોતર અને રાહુલ ઝાગા અલગોતર દ્વારા ફોરેસ્ટની જમીન ઉપર છેલ્લા બે હજાર ઓગણીસથી આ જમીન ઉપર છ હેક્ટરની અંદર દબાણ કરી અને પાકું બાંધકામ કરવામાં આવેલું હતું આ પાકા બાંધકામની વિગતે જોઈએ તો સર્વે નંબર ચોસઠ પાસઠ પાસઠ બે અને સાસઠ એ સને બે હજાર એકની અંદર સરકારના નોટિફિકેશનથી આ જમીન છે એ રિઝર્વ ફોરેસ્ટ તરીકે જાહેર કરવામાં આવેલ હતી અને આ જમીન ઉપર ગોકુલ ગ્રાન્ટેજ હોટેલ લક્ઝરી બંગલોઝ અગિયાર દુકાનો ઓરડીઓ પંચરની દુકાનો પછી હોલ્ડિંગ્સના બેનર્સ વાહન પાર્કિંગના શેડ લાઇટિંગના તાંભલાઓ મજૂરોના રહેણાંક માટેના પાકા ઓરડાઓ માલ સામાન માટેના હોલ કોમન ટોયલેટ બાથરૂમ કમ્પાઉન્ડ વોલ ફેન્સિંગ જેવું જુદું જુદું જે સ્ટ્રક્ચર એટલે કે પાકા બાદકામાં અંદાજિત દોઢ એકર જમીનની અંદર અને બાકીની જે જમીન છે એ સાડા પાંચ હેક્ટર જમીન છે એ ખેડાણ કરી અને વર્ષોથી દબાણ કરી અને આ લોકો સરકારી મિલકતનો ઉપયોગ કરતા હતા એટલે આજે અમારી આ ટીમો આવી અને આ દબાણને એ દૂર કરવામાં આવેલ છે સાથે સાથે ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ અગાઉ નોટિસો આપવામાં આવેલી હતી તેમજ અમો અમો દ્વારા પણ ધ ગુજરાત પબ્લિક પ્રિમાઇસિસ ઇવિક્શન ઓફ ઇલીગલ ઓક્યુપન્ટ એક્ટ 1972 મુજબ નોટિસ આપવામાં આવેલી હતી આ નોટિસની વિરુદ્ધમાં નામદાર હાઈકોર્ટની અંદર પણ ગયેલા હતા નામદાર હાઈકોર્ટ તરફથી પણ કોઈ રાહત મળી ન હતી ત્યારબાદ ફોરેસ્ટ વિભાગે ફરીવાર પણ આ દબાણને ખાલી કરવા માટે વારંવાર તક આપવામાં આવેલ હતી તેમ છતાં આ દબાણ છે એ ખુલ્લું કરવામાં આવેલ ન હતું જેને ધ્યાને રાખી અને આજે અમારે નાયબ કલેક્ટર પ્રાન ચોટીલાની ટીમ મામલાદાર ચોટીલા મામલાદાર થાનગઢ રેન્જ મદદનીશ વન સંરક્ષક શ્રી એસીએફ સુરેન્દ્રનગર રેન્જ ફોરેસ્ટ ઓફિસર થાનગઢ વઢવાણ મૂળી ચોટીલા પાટડી તેમજ બેતાળીસ ફોરેસ્ટનો અન્ય સ્ટાફ અને ત્રીસ રેવન્યુનો સ્ટાફ સંયુક્ત ટીમો બનાવી અને આ તમામે તમામ દબાણ છે દૂર કરવામાં આવેલું છે અને જેની અંદર બે પોઈન્ટ પંચોતેર કરોડ નું બાંધકામ અને દસ કરોડ ની ખેડાણ જમીન એમ મળીને કુલ બાર કરોડ ને પંચોતેર લાખ નું સરકારી જમીન છે આજે ખુલ્લી કરવામાં આવેલ છે